નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ ઓછા તેલમાં શાકભાજીથી ભરપૂર એવા ઘઉંના લોટનો નાસ્તો. માત્ર 10થી 15 મિનિટમાં બની જતો એટલો સરળ અને ટેસ્ટી નાસ્તો છે કે તેની સામે પીઝા અને પાસ્તા ફીકા પડી જશે અને કોઈ પણ ચટણી સાથે તમે તેને ખાઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, તેને બનાવવા માટે મેં અહીંયા 2 નંગ બાફેલા બટેટા લીધેલ છે. હવે તેને છીણી લેશું. હવે ગરમા ગરમ તેલમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, રાઈ જીરું કકડી જાય એટલે ગેસ બંધ કરી ઝીણા સમારેલા મરચાં અને થોડા લીમડાના પાન એડ કરી સાથે જ થોડા લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું નાખી સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આવી રીતના બટેટાનો મસાલો બનાવી સાઈડમાં મૂકી આગળની પ્રોસેસ કરીશું. તો મેં અહીંયા પહેલેથી જ લોટ બાંધીને રાખ્યો હતો. જો તમારી પાસે સવારના રોટલી બનાવતી વખતે જો લોટ વધેલું હોય તો તે પણ તમે લઈ શકો છો. હવે તેમાંથી થોડો લોટ લઈ લુવા બનાવી ચકલા પર વણી લેશું. અને હા, સાવ પાતળું નથી વણવાનું, મીડિયમ જ રાખવાનું છે. હવે તેની કિનારી કટ કરી બે ભાગ કરીશું. હવે તેને વચ્ચેથી કટ કરી બટેટાનો જે મસાલો બનાવ્યો હતો તે બધા એક ખાનામાં ગોઠવી દઈશું. હવે તેને શેપ આપી દઈએ અને હળવા હાથે દબાવી બંને સાઈડ ચોંટાડી દઈશું. હવે કાંટાવાળી ચમચીથી બંને સાઈડ દબાવી ચોકલેટ જેવો આકાર બનાવીશું. હવે તેને સ્ટીમ આપીશું. તો અહીંયા મેં પહેલેથી જ એક કઢાઈમાં ગરમ પાણી મૂક્યું હતું. હવે ઉકળતા પાણીમાં 1 ચમચી તેલ, 1 ચમચી લીંબુનો રસ એડ કરી બનાવેલો નાસ્તો નાખી દઈશું અને મીડિયમ ફ્લેમ પર 3થી 4 મિનિટ રહેવા દઈશું. 4 મિનિટ પછી આવી રીતના બધા ઉપર આવી જાય ત્યારે તેને કાઢીને ઠંડા પાણીમાં નાખીશું. હવે એક કઢાઈમાં 1 ચમચી તેલ નાખીશું અને તેલ ગરમ થાય એટલે 1 ચમચી લસણની પેસ્ટ નાખી તેને સારી રીતે સાંતળી લેશું. હવે તેમાં 1 ચમચી ટોમેટો કેચઅપ, અડધી ચમચી ગ્રીન ચીલી સોસ, અડધી ચમચી રેડ ચીલી સોસ, અડધી ચમચી સોયા સોસ અને થોડું મીઠું નાખી તેને હલાવી લેશું. હવે જે નાસ્તો બાફીને રાખ્યો હતો તે એડ કરી થોડા લીલા ધાણા, અડધી ચમચી ચાટ મસાલો અને થોડી મરી પાવડર નાખી મીડિયમ ફ્લેમ પર અડધી મિનિટ હલાવી લેશું. તો નાસ્તો આપણો તૈયાર છે. અને હા, જે લોકો પાસ્તા ખાવાના શોખીન છે તે બાળકોથી લઈ મોટા તેમને એકવાર ખવડાવી તો જુઓ, પાસ્તા ભૂલીને આ જ ખાવાનું પસંદ કરશે, એટલું ટેસ્ટી બને છે. અને તમે પણ એકવાર આ રેસીપી જરૂર બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.